શ્રી કચ્છી ભાનુશાલી સેવા સમાજ ટ્રસ્ટ શ્રી કચ્છી ભાનુશાલી દેશ મહાજન શ્રી નલિયા ભાનુશાલી મહાજનના સથવારે આ પાઠ ઉત્સવ ઉજવાયો હતો જેમાં આવતા વર્ષે માતાજીનું પચાસમું પાટોત્સવ ધામધૂમથી અને દેશભરમાં વસતા સર્વ હિંગળાજ પ્રેમી ભક્તો સાથે મળીને ઉજવાશે એવું લહેરીભાઈ ભાનુશાલીએ જણાવ્યું હતું નલિયા હિંગળાજ માતાજીનો ઇતિહાસ ઈસવીસન સન ઓગણીસો ને અગણ્યો સિત્તેરમાં સાંથલજી સોડા પાકિસ્તાનથી આવી મૂળ બ્રહ્મમંદ ડુમરોથી મધુસૂદન લાલજી મહારાજને ને અર્પણ કર્યો તે વખતે વાલદાસજી મહારાજ ને આ વાત મધુસૂદનજી કરી અને આ મંદિર નિર્માણ ઈસવીસન ઓગણીસો છોતેર માં નલિયાના મધ્ય થયું હતું આ પ્રસંગે ઉપસ્થિત શ્રી વલ્લભ શેઠ ભદ્રા શ્રી રણછોડભાઈ નંદા શ્રી હરિભાઈ ભાનુશાલી લહેરીભાઈ ભાનુશાલી પરેશભાઈ ભાનુશાલી ગોવિંદભાઈ ભાનુશાલી અરવિંદભાઈ ભાનુશાલી જીતેન્દ્રભાઈ ભાનુશાલી દિનેશભાઈ ચાંદ્રા

ત્યારે આદરણીય શ્રી નીલાધરણ લાલજી ભદ્રા તેરાવાલાએ એ ઓગણીસો ચુમ્મોતેરમાં એવું ડિસિઝન લેવાનું કે મંદિરના જે પણ ખર્ચ થશે તે વખતે એક લાખ રૂપિયા આ પરિવારે આપણે અર્પણ કર્યા છે અને આદરણીય વાદાસ આજનીય વાદાસજી મહારાજના અને મધુસૂદન લાલજીના સાનિધ્યમાં આ મંદિરની સંપૂર્ણ પ્રતિષ્ઠા ઓરિજિનલ ઉરાકી છે આપણે આગલા વર્ષે પચાસનો પાઠોત્સવ છે માને પચાસ વર્ષ પૂર્ણ થશે કે આ જગ્યા પર બિરાજમાન છે બલુચિસ્તાન આપણે જઈ નથી શકતા કચ્છ પ્રદેશમાં ઉત્તર પશ્ચિમે અને ઉત્તર દિશાની યોગસ્થ બલુચિસ્તાનની સુપર્ણ રેખામાં આ મંદિરનું નિર્માણ એક સાસ્કૃત વિધિ થયેલું છે પચાસ વર્ષ આવતા વર્ષે આપણે ઉજવીએ હું બધા જ્ઞાતિજનોને એમ આહવાન કરું છું કે જેટલું થાય એટલું આ સુવર્ણ મહોત્સવ આપણે ધામધૂમથી ઉજવીએ નલિયા ભાનુશાલી મહાજન શ્રી કચ્છી ભાનુશાલી સેવા સમાજ ટ્રસ્ટ અને શ્રી ભાનુશાલી દેશ મહાજન આ ઉત્સવમાં સંમિલિત તો છે પણ અમે બધા ભાનુશાલી યુવાનોને હું આહવાન કરીશ કે અહીંયા આવી અને આ પચાસમો ઉત્સવ આપણે ધામધૂમથી ઉજવીએ એ મા અંગલાજને પ્રાર્થના